વિટામિન ઇ એ ચરબીમાં દ્રાવ્ય વિટામિન છે. તે શરીરમાં ચરબીયુક્ત પેશીઓ અને યકૃત, લીવરમાં સંગ્રહિત થાય છે. વિટામિન ઈના કાર્યો. તે એન્ટીઓક્સિડન્ટ છે. આનો અર્થ એ છે કે તે શરીરની પેશીઓને ફ્રીરેડિકલ નામના પદાર્થો દ્વારા થતા નુકસાનથી રક્ષણ આપે છે. ફ્રીરેડિકલ કોષો, પેશીઓ અને અંગોને નુકસાન પહોંચાડી શકે છે. એવું માનવામાં આવે છે કે તેઓ વૃદ્ધત્વ સંબંધિત અમુક પરિસ્થિતિઓમાં ભૂમિકા ભજવે છે. તે વાયરસ અને બેક્ટેરિયા સામે રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવામાં મદદ કરે છે. તે લાલ રક્ત કોશિકાઓ બનાવવામાં અને રક્તવાહિનીઓને પહોળી કરવામાં મદદ કરે છે, જેથી લોહી તેમની અંદર ગંઠાઈ ન જાય. તે શરીરને વિટામિન કેનો ઉપયોગ કરવામાં મદદ કરે છે. શરીરના કોષો એકબીજા સાથે ક્રિયાપ્રતિક્રિયા કરવા માટે વિટામિન ઈનો પણ ઉપયોગ કરે છે. તે તેમને ઘણા મહત્વપૂર્ણ કાર્યો કરવામાં મદદ કરે છે. વિટામિન ઈના સ્ત્રોતો. વનસ્પતિ તેલ, જેમ કે સૂર્યમુખી, કુસુમ, મકાઈ અને સોયાબીન તેલ. બદામ, મગફળી અને હેઝલનટ. બીજ, જેમ કે સૂર્યમુખીના બીજ. લીલા પાંદડાવાળા શાકભાજી, જેમ કે પાલક અને બ્રોકોલી. ફોર્ટિફાઇડ નાસ્તાના અનાજ, ફળોના રસ, માર્જરીન અને સ્પ્રેડ. ફોર્ટિફાઇડ એટલે કે ખોરાકમાં વિટામિન ઉમેરવામાં આવ્યું છે. વિટામિન ઈની શરીરમાં દૈનિક જરૂરિયાત. 14 અને તેથી વધુ ઉંમરના લોકો માટે 15 મિલીગ્રામ પ્રતિ દિવસ. સગર્ભા સ્ત્રીઓ માટે 15 મિલીગ્રામ પ્રતિ દિવસ. સ્તનપાન કરાવતી સ્ત્રીઓ માટે 19 મિલીગ્રામ પ્રતિ દિવસ. બાળકોમાં ઉંમર પ્રમાણે દૈનિક જરૂરિયાત અલગ અલગ હોય છે. પુખ્ત વયના લોકો માટે વિટામિન ઈ સપ્લિમેન્ટ્સનું ઉચ્ચતમ સલામત સ્તર 1000 મિલીગ્રામ પ્રતિ દિવસ છે. વિટામિન ઈના વધુ પ્રમાણથી થતી આડઅસરો.
ખોરાકમાં વિટામિન ઇ ખાવું જોખમી કે હાનિકારક નથી. જો કે, vitamin E supplements, alpha-tocopherol supplements ની ઊંચી માત્રા મગજમાં રક્તસ્રાવનું જોખમ વધારી શકે છે. વિટામિન ઈનું ઉચ્ચ સ્તર જન્મજાત ખામીઓનું જોખમ પણ વધારી શકે છે. વિટામિન ઈની ઉણપ. તંદુરસ્ત લોકો કે જેઓ તેમના આહારમાંથી થોડું વિટામિન ઈ મેળવે છે તેનામાં ઉણપના લક્ષણો જોવા મળતા નથી. સમય કરતા વહેલા જન્મેલા અને જન્મ સમયે ખૂબ ઓછું વજન ધરાવતા બાળકોમાં વિટામિન ઈની ઉણપ હોઈ શકે છે. આ બાળકોમાં હેમોલિટિક એનિમિયા અને રેટિનાની બીમારી થઈ શકે. ફેટમાલાબ્સોર્પ્શન ડિસઓર્ડર ધરાવતા લોકોમાં તેની ઉણપ થવાની શક્યતા વધુ હોય છે. વિટામિન ઈની ઉણપથી પેરિફેરલ ન્યુરોપથી, ચેતાતંતુના રોગ, એટેક્સિયા, સ્કેલેટલ માયોપથી, રેટિનોપેથી અને રોગપ્રતિકારક શક્તિ ઓછી થાય છે. શરીરમાં રોગપ્રતિકારક શક્તિ જાળવી રાખવા તથા ચેતાતંતુ, સ્નાયુઓ અને લાલ રક્ત કોશિકાઓના યોગ્ય સંચાલન માટે વિટામિન ઈ પૂરતા પ્રમાણમાં જળવાઈ રહેવું જરૂરી છે.